नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
શ્રી ભુવાજી નાગજીભાઈ રબારીનો જન્મદિવસ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવવામાં આવ્યો હતો. મોડી રાત સુધી ભક્તોની ભીડ જોવા મળી હતી. રાત્રે ભજન, કીર્તન, ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખંભોળજમાં શિખરબદ્ધ મંદિરે સોનાના સિંહાસન પર બિરાજેલ ચહેરમાં સાક્ષાત છે. અનેક માઈ ભક્તોના જીવનમાં પરચા પૂર્યા છે. અનેક માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરેલ છે. બહુ મોટી સંખ્યામાં ચહેરમાના ભક્તો દેશ તથા વિદેશમાં વસવાટ કરે છે. માતાની કૃપાથી લંડન, અમેરિકામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો સ્થાયી થઈ ગયા છે. ભક્તોના નિમંત્રણને માન આપીને નાગજીભાઈ દર વર્ષે લંડનમાં પોતાના ભક્તોને ત્યાં પધરામણી કરે છે. ભક્તો તેમના આશીર્વાદ મેળવે. માતાના મંદિરે દર રવિવારે તથા દરેક તહેવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. સૌ ભક્તો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. મંદિરનું સંચાલન ભુવાજી જયભાઈ રબારી સરસ રીતે કરી રહ્યા છે. સૌ માઈ ભક્તોના શ્રદ્ધાના આ સ્થાને બારે માસ ભક્તોની ભીડ જોવા મળે છે. દરેક માઈ ભક્તોની જે કંઈ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. માતાના આશીર્વાદથી દરેકને સુખ શાંતિનો અનુભવ થાય છે.
ખંભોળજ ગોમને હાવધર રોણા છે હરણ નોમથી જગમાં ઓળખાણા. એ વાત એવી માં જગમાં ગવાય. હો, આનાથી વિશેષ દિવસ કયો હોય? તમારો બર્થડે હોય, હરખ જુદો હોય. આનાથી વિશેષ દિવસ કયો હોય? તમારો બર્થડે હરખ જુદો હોય. એ હવા હો કિલોની કેક ભૈયો લાવે, હવા હો કિલોની કેક ભૈયો લાવે. આજ આયો છે બર્થડે તમારો, અમારે જોણે તહેવાર આયો.
નોની ઉંમરમાં અમે જગત જોઈ લીધી, તને જોયા પછીના કોઈ મોહ માયા વધી. આ જૂઠના જમોને અમે ચાલીએ એ બનાતા, અમે ચાલ્યા એટલા માટે કેમ કે જોડે તમે હતા. એ હુને મારું ઘર ના ફેરવી નજર, તારા હોમ જોઈ રહીએ અમે ટગર ટગર. હુને મારું ઘર ના ફેરવીએ નજર, તારા હોમ જોઈ રહી અમે ટગર ટગર. હો ચો હતા ચો લાયા ચેટલે.
મારા ભુવાજીનો જન્મ દાડો છે, ભુવાજીનો જન્મ દાડો છે. પરંપરા ભગવતી જગદંબા મારી ચેહર લાજ રાખે અને આવીને આવી રચના રચાડી રાખે એવી ચેહર મને પ્રાર્થના, એવી દુઆ કરો દીન રાત, એવી દુઆ કરો દીન રાત. કનુભાઈ ચેહર ભાઈ તું હાચવીને વાહ ભારી.